હવે શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં જો તમારે ગુજરાતમાં મેડિકલ એટલે કે MBBS છે, BDS છે, BMS છે અને BHMS છે, એમાં એડમિશન લેવું હોય તો તમે લોકોએ 11,000 રૂપિયા આપીને ફોર્મ ભર્યા હતા. એ પૈકી MBBS અને BDSનો જે પહેલો રાઉન્ડ છે એ પૂરો થઈ ગયા પછી તમારા લોકોનો મેડિકલનો સેકન્ડ રાઉન્ડ આવશે. તો જ્યારે સેકન્ડ રાઉન્ડ આવશે એ પહેલાં તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે, જેમ કે તમારે લોકોને અપગ્રેડેશન કેમ કરવું, એનું ફોર્મ ક્યાં ભરવાનું છે, બીજા રાઉન્ડમાં કોણ કોણ ભાગ લઈ શકશે, ડિપોઝિટ કઈ રીતે જપ્ત થશે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી મેડિકલની એડમિશનની પ્રક્રિયા હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલો પ્રશ્ન કે તમે લોકો બીજા રાઉન્ડમાં છે એ ભાગ લઈ શકશો કે નહીં લઈ શકો, તો એની સંપૂર્ણ વિગત તમને આપી દઉં. તો બીજા રાઉન્ડ છે તમારો જે મેડિકલનો સેકન્ડ રાઉન્ડ આવવાનો છે એમાં કોણ કોણ લોકો ભાગ લઈ શકશે. હવે પહેલું તમારે આવ્યું છે તો કે અલોટેડ અને રિપોર્ટેડ. એટલે એનો મતલબ શું કે એ લોકોને પહેલા રાઉન્ડમાં કોઈ કોલેજ મળી ગઈ છે. એક્ઝામ્પલ તરીકે એને GMERS college છે સોલા, હવે એને સોલા એડમિશન મળી ગયું છે અને રિપોર્ટેડ એટલે આને કહેવાય અલોટેડ, અને રિપોર્ટેડ એટલે એનો મતલબ શું કે એ વ્યક્તિએ GMERS Sola ખાતે ફી પણ ભરી દીધી છે, એના ડોક્યુમેન્ટ પણ વેરીફાઈ કરાવી દીધા છે, સંપૂર્ણ પ્રક્રિયા એડમિશન કન્ફર્મની પૂરી કરી દીધી છે. એટલે એનો મતલબ એમ કે અલોટેડ અને રિપોર્ટેડ તમને જે પહેલા રાઉન્ડમાં કોલેજ મળી ગઈ છે અને તમે લોકોએ એ કોલેજ કન્ફર્મ કરાવી દીધી છે તો પણ તમે ડાયરેક્ટ સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશો. પછી બીજી કન્ડિશન કઈ છે? અલોટેડ અને નોન રિપોર્ટેડ. એટલે એનો મતલબ શું કે તમને લોકોને પહેલા રાઉન્ડમાં કોઈ કોલેજમાં એડમિશન તો મળી ગયું છે પણ તમે એમાં ફી નથી ભરી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન નથી કરાવ્યા, ટૂંકમાં એડમિશન કન્ફર્મની પ્રક્રિયા તમે લોકોએ કરાવી જ નથી, તો પણ તમે લોકો છે એ સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશો. આ ક્લિયર થઈ ગયું. એના પછી ત્રીજું આવે છે નોન અલોટેડ. તમે લોકોએ પહેલા રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ કરી નાખી છે છતાં તમને કોઈ કોલેજમાં એડમિશન નથી મળ્યું તો એને કહેવાય નોન અલોટેડ, તો એ વ્યક્તિઓ પણ ભાગ લઈ શકશે. અને નોન રજિસ્ટર્ડ, તમે લોકોએ પહેલા રાઉન્ડમાં કદાચ તમે 11,000 રૂપિયા આપીને રજિસ્ટ્રેશન કરાવ્યું નથી તો તમે લોકો પણ છે એ સેકન્ડ રાઉન્ડમાં તમને મોકો આપશે, ફરીથી ફોર્મ ભરાશે, ફરીથી તમે 11,000નો પિન લેવાનો છે અને તમે લોકો છે મેરિટમાં આવી શકો છો. ક્લિયર થઈ ગયું? જે વ્યક્તિઓએ પહેલાંથી જ રજિસ્ટ્રેશન કરાવી દીધું છે એ વ્યક્તિએ કરાવવાની જરૂર નથી. આ ક્લિયર થઈ ગયું કે કોણ કોણ ભાગ લઈ શકશે. જે લોકોને એડમિશન મળી ગયું છે, કન્ફર્મ કરાવી દીધું, એ પણ ભાગ લઈ શકશે. એડમિશન મળી ગયું છે અને એને કન્ફર્મ કરાવ્યું નથી તો એ વ્યક્તિઓ પણ ભાગ લઈ શકશે. જે વ્યક્તિઓને એડમિશન જ નથી મળ્યું એ લોકો પણ છે એ ભાગ લઈ શકશે અને જે લોકોએ રજિસ્ટ્રેશન નહોતું કરાવ્યું એ લોકો ફરીથી રજિસ્ટ્રેશન કરાવીને પણ ભાગ લઈ શકશે.
આ વસ્તુ પહેલાં તમને લોકોને ક્લિયર થઈ ગઈ. પછી બીજી વસ્તુ, બીજો રાઉન્ડ છે એ તમારે લોકોને ક્યારે આવશે? તો આપણે એવી ધારણા કરી શકીએ કે 6થી લઈને 18 તારીખ વચ્ચે છે એ તમારા લોકોનો સેકન્ડ રાઉન્ડ આવી શકે. એટલે 6થી લઈને 18 તારીખ વચ્ચે ગમે ત્યારે તમારો રાઉન્ડ આવશે. કદાચ આપણે એવું ધારી શકીએ કે ભાઈ 6 તારીખથી કદાચ એ લોકો ફરીથી ફોર્મ ભરાવાનું ચાલુ પણ કરી શકે છે. એટલે 10 તારીખ આજુબાજુ છે એ તમારો MBBS, BDS, BMS, બીએચએમએસનો સેકન્ડ રાઉન્ડ છે એ તમારો આવી શકે છે. આ વસ્તુ ક્લિયર? હવે વિડીયો આગળ કરતાં પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો તમારે લોકોને MBBS છે, BDS છે, BMS છે અને BHMS છે, એમાં જો તમારે લોકોને પર્સનલ કાઉન્સેલિંગ કરાવવું હોય તો તમારે લોકોએ શું કરવાનું છે? તો કે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે લોકોએ વોટ્સએપમાં મેસેજ છે એ કરવાનો છે. ક્લિયર? અને અમારી સાથે તમે લોકો છે એ જોડાઈ શકશો. એટલે જે લોકોને જો ખાસ કરીને જોડાવવું હોય સેકન્ડ રાઉન્ડથી, તો એ વ્યક્તિઓ ખાસ કરીને વહેલી તકે જોડાઈ જાય કે જેથી એ લોકોની જે અપડેટ છે એ તમને લોકોને રેગ્યુલર મળતી રહે. ઓલરેડી અમારી સાથે ઘણા બધા લોકો છે એ જોડાઈ જ ગયા છે. એટલે જેને જોડાવવું હોય એ બે નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરો એટલે તમને લોકોને PDF છે પ્રોવાઈડ કરાવી દેવામાં આવશે. હવે એના પછી આપણે જોઈએ છીએ અપગ્રેડેશન. હવે આ સૌથી મોટો પ્રશ્ન છે કે ભાઈ અપગ્રેડેશન શું છે? તો તમને લોકોને કહી દઉં છું, તમને લોકોને જો પહેલો રાઉન્ડ આવ્યો હતો ને ત્યારે તમને ક્યાંય એડમિશન મળ્યું હોય, ના મળ્યું હોય કે લીધું ન હોય, ત્રણે ત્રણ કિસ્સામાં તમે લોકો છે એ સેકન્ડ રાઉન્ડમાં તમે જઈ શકશો. આ વસ્તુ તો પહેલાં તમને લોકોને ક્લિયર થઈ ગઈ કે કોણ કોણ સેકન્ડ રાઉન્ડ છે એ તમે જઈ શકશો. હવે માની લો કે પહેલા રાઉન્ડમાં તમને કોઈક એક કોલેજ મળે છે, એક્ઝામ્પલ તરીકે તમે લોકો છે GMERS આપણે સોલા મળે છે. હવે સેકન્ડ રાઉન્ડમાં તમે લોકોએ ભાગ લીધો છે અને સેકન્ડ રાઉન્ડમાં માની લો કે તમને લોકોને બીજે મેડિકલ કોલેજ મળી જાય છે, તો તમારી સીટ છે એ અપગ્રેડ થઈ એમ કહેવાય. ક્લિયર થઈ ગયું? તો એને કહેવાય અપગ્રેડ, કે પહેલા રાઉન્ડમાં પણ તમને બીજી કોલેજ મળે છે અને બીજા રાઉન્ડમાં પણ બીજી કોલેજ મળે છે, તો એને કહેવાય અપગ્રેડ થયું. અને તમારા લોકોને બીજા રાઉન્ડની છે સીટ જ ફાઇનલ કહેવાશે, પહેલા રાઉન્ડની સીટ તમારી ઓટોમેટિકલી કેન્સલ થઈ જશે. ક્લિયર થઈ ગયું? હવે જો તમારા લોકોને પહેલો રાઉન્ડ પૂરો થશે પછી તમારા વેબસાઇટમાં છે ને એક જાહેરાત આવશે. કઈ જાહેરાત આવશે? કે ભાઈ કઈ કોલેજમાં કેટલી સીટ ખાલી છે એની જાહેરાત આવશે. એના પછી તમારે લોકો છે બીજો રાઉન્ડ હશે એની તમારે ચોઇસ ફિલિંગ ચાલુ થશે. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ, બધા લોકો છે એ તમે લોકો ભાગ લઈ શકશો. અને બીજી વસ્તુ કે તમારો પહેલો રાઉન્ડ પૂરો થઈ જાય છે એ પછી સેકન્ડ રાઉન્ડની તમારા લોકોની ચોઇસ ફિલિંગ આવશે. હવે આ વચારે તમારે કઈ પ્રક્રિયા કરવાની નથી, હેલ્પ સેન્ટર ઉપર તમારે કોઈ પણ પ્રકારનું અપગ્રેડનું ફોર્મ નથી ભરવાનું કે કઈ પ્રક્રિયા કરવાની નથી. જો બીજો રાઉન્ડ આવે અને તમે જો ચોઇસ ફિલિંગ કરશો તો તમે બીજા રાઉન્ડમાં ભાગ લઈ લીધેલો ગણાશે. માની લો કે બીજો રાઉન્ડ આવે ને તમે ચોઇસ ફિલિંગ કે કંઈ કરતા જ નથી તો તમે બીજા રાઉન્ડમાં ભાગ લેવા ઈચ્છતા નથી એવું થશે.
ક્લિયર થઈ ગયું? હવે જો તમારું એડમિશન કન્ફર્મ થઈ ગયું હોય ને તો તમારે કઈ પ્રક્રિયા કરવાની છે? ક્યાંય કોલેજમાં ફોર્મ નથી ભરવા જવાનું, ક્યાંય તમારે છે હેલ્પ સેન્ટર ફોર્મ નથી ભરવા જવાનું, કંઈ કરવાનું નથી. ક્લિયર થયું? ઘણા લોકો પૂછતા કે ભાઈ અપગ્રેડ માટેનું ફોર્મ ભરવાનું કે નહીં, કઈ પ્રક્રિયા કરવાની નથી. બીજો રાઉન્ડ આવશે ત્યારે માત્ર ને માત્ર ચોઈસ ફિલિંગ કરવાની છે. ક્લિયર થઈ ગયું? હવે પછી શું કોઈ ફોર્મ ભરવું પડશે અને કોઈને કહેવું પડશે? ના, કોઈને કહેવાની પણ જરૂર નથી અને કોઈ પણ પ્રકારનું ફોર્મ ભરવાની પણ જરૂર નથી. માત્ર ને માત્ર તમારે લોકોએ છે એ તમારા લોકોની જે ચોઈસ ફિલિંગ આવે છે એ ચોઈસ ફિલિંગ જ કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? અને પછી તમે લોકો એમ કહેશો કે ભાઈ ફી તથા ડોક્યુમેન્ટ અમે જમા કરાવી દીધા, તો હવે જુઓ, માની લો કે પહેલા રાઉન્ડમાં તમને કોઈ પણ કોલેજ મળે છે. હવે એની માની લો કે તમે કે તમારી ફી હોય 10 લાખ રૂપિયા, એટલે તમે કેટલી ભરી? તો કે ભાઈ 5 લાખ રૂપિયા ભરી. હવે સેકન્ડ રાઉન્ડ આવે છે, હવે એમાં તમને માની લો કે કોઈ કોલેજ મળે છે, હવે એની વર્ષની ફી 8 લાખ રૂપિયા છે, તો 8 લાખના અડધા કેટલા થયા? 4 લાખ. તો તમારે હેલ્પ સેન્ટર ઉપર કઈ ફી ભરવાની થતી નથી, તમને 1 લાખ છે એ દિવાળી પછી રિફંડ મળી જશે. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. હવે માની લો કે પહેલા રાઉન્ડમાં તમને કોઈ કોલેજ મળે છે, એની વર્ષની ફી માની લો કે 10 લાખ રૂપિયા છે, તમે 5 લાખ રૂપિયા ભર્યા. હવે સેકન્ડ રાઉન્ડમાં તમને કોઈ કોલેજ મળે છે, હવે એની ફી વર્ષની કેટલી છે? 20 લાખ છે, એટલે તમારે 10 લાખ છે, તો તમારે આ બેનો તફાવત કેટલો થાય? તો કે આ બેનો તફાવત તમારે 5 લાખ થાય, તો એ તમારે 5 લાખ છે એ ભરવાના થશે, ફરીથી 10 લાખ ભરવાના થશે નહીં. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? અને એક બીજી વસ્તુ એક ખાસ સમજજો, માની લો કે પહેલા રાઉન્ડમાં તમને ક્યાંય કોલેજમાં એડમિશન મળી ગયું છે, તમે કન્ફર્મ કરાવી લીધું છે. એક્ઝામ્પલ તરીકે તમને લોકોને સોલા કોલેજ છે એમાં એડમિશન મળી ગયું છે. હવે સેકન્ડ રાઉન્ડમાં તમે લોકોએ ભાગ લીધો, હવે સેકન્ડ રાઉન્ડમાં તમે લોકો ભાગ લીધો અને તમને લોકોને બીજે મેડિકલ કોલેજ મળી જાય છે, તો તમારા લોકોની બીજા રાઉન્ડની કોલેજ છે એ તમારી ફાઇનલ કહેવાશે. પહેલા રાઉન્ડની કોલેજ છે એ તમારા લોકોની ઓટોમેટિકલી રદ થઈ જશે. પછી બીજા રાઉન્ડમાં તમને લોકોને બીજે મેડિકલ મળી જાય, પછી તમે એમ કહો કે મારે સોલામાં એડમિશન લેવું છે, તો એવું નહીં થાય. તમારા લોકોને બીજા રાઉન્ડ છે એ જ સીટ તમારી કન્ફર્મ કહેવાશે. હવે એક્ઝામ્પલ તરીકે પહેલા રાઉન્ડમાં તમને લોકોને સોલામાં એડમિશન મળ્યું છે, હવે બીજા રાઉન્ડમાં તમે ચોઈસ ફિલિંગ કરી છે, ભાગ લીધો છે, જો તમારું એડમિશન કંઈ ચેન્જ જ નથી થતું, તમને ક્યાંય એડમિશન મળતું નથી, તો તમારું પહેલું એડમિશન એ કન્ફર્મ કહેવાશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? આ વસ્તુ છે એ ખાસ મગજમાં રાખજો સેકન્ડ રાઉન્ડ માટે. જો તમને બીજા રાઉન્ડમાં સીટ અલોટ થાય છે તો તમારા લોકોને બીજા રાઉન્ડની સીટ જ તમારી કન્ફર્મ કહેવાશે, પહેલા રાઉન્ડની ઓટોમેટિક કેન્સલ થઈ જશે. અને જો બીજા રાઉન્ડમાં તમને સીટ મળતી જ નથી તો તમારા પહેલા રાઉન્ડની સીટ છે એ કન્ફર્મ ગણાશે. ક્લિયર? અને તમારી ડિપોઝિટ ક્યારે જપ્ત થશે એ તમને લોકોને કહી દઉં. હવે તમને લોકોને જો સામાન્ય રીતે કહી દઉં તો આ નિયમ છે ને ડિપોઝિટનો માત્ર ને માત્ર MBBS અને BDS માટે જ લાગુ પડશે. જ્યારે ચોઈસ ફિલિંગ કરવાની થશે ત્યારે આપણે લોકો ઓલરેડી ડિટેલમાં વિડીયો બનાવવાના જ છીએ. તો તમારા લોકોની જે ડિપોઝિટ છે, ધારો કે તમને લોકોને બીજા રાઉન્ડમાં MBBSમાં મળ્યું છે અથવા તો BDS કોઈપણમાં એડમિશન મળી ગયું છે, કોઈ કોલેજમાં એડમિશન મળી ગયું છે અને તમે એડમિશન નથી લેતા, તો તમારા લોકોની 10,000 રૂપિયા ડિપોઝિટ છે એ જપ્ત થઈ જશે અને તમારે લોકોને ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવો છે તો ફરી 11,000 રૂપિયા ભરવા પડશે.
ક્લિયર થઈ ગયું? માની લો કે પહેલા રાઉન્ડમાં શું થયું, તમને લોકોને સોલામાં મળ્યું, તમે લોકોએ બીજા રાઉન્ડમાં ભાગ લીધો છે, બીજા રાઉન્ડમાં બીજે મેડિકલમાં મળ્યું છે, પણ તમે જો બીજેમાં એડમિશન કન્ફર્મ નથી કરાવતા તો તમારા લોકોની 10,000 રૂપિયાની ડિપોઝિટ પણ જશે અને આ પહેલા રાઉન્ડનું એડમિશન એ તો તમારું ઓટોમેટિક કેન્સલ જ થઈ ગયું હતું. ક્લિયર થઈ ગયું? અને જો તમે લોકો બીજા રાઉન્ડમાં કોઈ કોલેજ મળી જાય છે અને એમાં તમે એડમિશન કન્ફર્મ કરાવી લ્યો છો તો તમારી 10,000 ડિપોઝિટ જશે નહીં. ક્લિયર થઈ ગયું? ટૂંકમાં કહેવાનો મતલબ એમ જ છે કે સેકન્ડ રાઉન્ડમાં જો MBBS અથવા તો BDS કોર્સમાં તમને એડમિશન મળી જાય છે અને તમે એડમિશન સ્વીકારતા નથી અથવા એડમિશન નથી લેતા તો તમારા લોકોના 10,000 જશે. BAMS અને BHMS માટે હાલમાં કંઈ છે એ નિયમ આવ્યો નથી. ગયા વર્ષે એમના માટે કંઈ ડિપોઝિટનો નિયમ નહોતો. હવે આ વર્ષે જો કંઈ અપડેટ આવશે તો એ પ્રમાણે હું તમને જાણ કરીશ. બાકી જનરલી MBBS અને BDSમાં જો એડમિશન મળે છે અને તમે લેતા નથી તો 10,000 જશે, અને MBBS અને BDSમાં તમને એડમિશન મળી ગયું અને તમે કન્ફર્મ કરાવી લીધું તો તમારા 10,000 બચી જશે અને તમે લોકો ત્રીજા રાઉન્ડ છે એમાં પણ ભાગ લઈ શકશો. ક્લિયર થઈ ગયું? એ જ્યારે ચોઇસ ફિલિંગ આવશે ત્યારે હું તમને વ્યવસ્થિત સમજાવીશ કે કઈ રીતે તમારે ચોઇસ ફિલિંગને એ બધું કરવાનું છે. ક્લિયર થઈ ગયું? અને જે લોકોને અમારી સાથે પેડમાં જોડાવવું હોય એ વહેલી તકે જોડાઈ જાય, જેથી અમે એનું એ પ્રમાણે લિસ્ટ તૈયાર કરી શકીએ અને તમારી ડિપોઝિટ ના જપ્ત થાય એ રીતે અમે લિસ્ટને તમામે તમામ અપડેટ છે એ અમે આપીએ છીએ. એટલે જેને જોડાવવું હોય એ વહેલી તકે જોડાઈ જાય. અને આવી જ માહિતી માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.